પર પેન કાગળ ન લઈ જવાનું કહેવાતા વિરોધ કરવામાં આવ્યો આચાર્ય પક્ષની માંગ બાદ પેન કાગળ લઈ જવાની મંજૂરી આપવામાં આવી પેન તેમજ કાગળ લઈ જવાની ચૂંટણી અધિકારી એ મંજૂરી આપી છે થોડી જ વારમાં મતગણતરી શરૂ થશે

માટે અમને દહેશત છે અને એટલા માટે અમે અરજી આપીએ છીએ અને સૌ પ્રથમ ગ્રસ્ત વિભાગનું ગણાવવાનું છે તો ત્યાગીને અંદર જવાની જરૂર નથી તો હરિજીવન સ્વામી ના બધાય અંદર કાઉન્ટિંગ ની અંદર જઈને કયા વખતે 2019 માં ગડબડ થઈ એવી જ ગડબડ કરવા માંગે છે વિવાદ નથી આ ગોઠણજી એસપી સ્વામી અને એમના ટેકેદારો માણસોએ કરેલો ગોઠણજી ઉભો કરેલો વિવાદ છે મારી દ્રષ્ટિએ વસ્તુગતે પેન અને કાગળ લઈ જવાની પરમિશન માંગી હમણાં જ હું ચોકમાં ઊભા તો મારા જેવા આપ પણ ઘણા બધા ઉભા છો મીડિયા કર્મીઓ પોલીસ કર્મીઓ ઘણા બધા લોકો અને ઉમેદવારો ઉમેદવારના એજન્ટો અધિકારીશ્રીઓ બધાની વચ્ચે અહીંથી ચૂંટણી કમિશનરશ્રી દ્વારા એવી જાહેરાત કરવામાં આવી હતી કે પેન કાગળ એ લઈ જઈ શકશે તેમ છતાં પાંચ જ મિનિટમાં મીડિયા સામે એવો આક્ષેપ કરવામાં આવે બધાની વચ્ચે કે ભાઈ પેન કાગળ લઈ જવાની મનાઈ ફરવામાં આવી છે કોઈ મનાઈ એવી છે નહીં સાહેબે જાહેરાત કરાવી છે એલાઉન્સ કરાવ્યું છે કોઈ મોટો ફિગર હોતો નથી એવો અને બિન જરૂરી કે કોટા ઇલેક્ટ્રોનિક સાધનો લઈ તો જો થાય એવા આશય છે આ વ્યવસ્થાના ભાગ રૂપે મે સૂત્ર આપી છે સ્ટ્રીટલી આપી છે અને બધા વક્તાઓ માટે આ લાગુ પડે છે કે એ લોકોની માન્યતા કે આપણે શું કરી શકીએ અત્યાર સુધી કેવી રીતે કરી શકીએ અત્યાર સુધી કેમ કહી શકે કે પાર્ટનરશિપમાં કાઉન્ટિંગ જતું નથી એવું એટલે એ લોકો વિશે જવાબ આપવાનો હોય જ નહીં બેન કાંકર ની મજૂરી બધા પક્ષો આપેલી છે